આમોદ પાલિકાના સફાઈ કામદારો પ્રતીક ઉપવાસ ઉપર બેઠા હતા. અનિયમિત પગારના ત્રાસથી કંટાળી કામદારો આંદોલનના માર્ગે વળ્યા હતા. અનિયમિત પગારના ત્રાસથી કંટાળી આમોદ પાલિકાના સફાઈ કામદારો મામલતદાર સાહેબ આમોદ આવેદનપત્ર આપી વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા બહાર પ્રતીક ઉપવાસ પર બેઠા છે, જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવી છે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય પત્ર અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છે, જેથી આમોદ નગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તેનો જવાબદાર કોણ? શું આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે?